ઓલપાડ તાલુકાના રાજુ જીમ દ્વારા બેન્ચ press અને ડેડલિફ્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓલપાડ તાલુકાના પચાસથી વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ઓલપાડ તાલુકાના રાજુ જીમ દ્વારા યુવાઓની કુશળતા બહાર લાવવા માટે ખાસ બેન્ચ press અને ડેડલિફ્ટિંગ સ્પર્ધાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર ચેતન જાદવ ઉપરાંત યોગેશ પટેલ, આનંદ કહાર તેમજ sport sports authority of association of ગુજરાતના જનરલ સેક્રેટરી ધર્મેશ પટેલ પણ હાજર રહ્યા હતા. આ બેન્ચ press અને ડેડલિફ્ટિંગ સ્પર્ધામાં ઓલપાડ તાલુકાના પચાસ જેટલા ખેલાડી ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં રેફરી પદે પ્રદીપ મોરે, ધર્મેન્દ્ર પટેલ, દશરથભાઈ વડીલે તેમજ પાર્થ ખંભાતીએ સેવા આપી હતી. આ સ્પર્ધામાં ઓલપાડમાં પહેલીવાર યોજવામાં આવી હતી, જેનો શ્રેય રાજેશ સુરતીને જાય છે. આ સ્પર્ધાને સફળ બનાવવા ઓલપાડના રાજેશભાઈ સુરતી તેમજ યશ યશરાજ ઠાકોરે તનતોડ મહેનત કરી હતી. જ્યારે સમગ્ર સ્પર્ધા દરમિયાન ભાગ લેનારા તમામ સ્પર્ધકોએ પોતાની ક્ષમતા પ્રમાણે પોતાની કુશળતા બતાવી હતી તેમજ લોકોના મન મોહી લીધા હતા.